કોડવા ખાતે ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને જોવા ધોમધખતા તાપમાં પણ ભારે ભીડ ઉમટી પડી. હાલમાં જ વિધાનસભામાં કલાકારોના સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી ફિલ્મ કલાકાર વિક્રમ ઠાકોરને આમંત્રણ ન આપતા સમગ્ર ઠાકોર સમાજનું અપમાન ગણાવી ભારે નારાજગી વ્યક્ત કરી હતી અને પોતે પણ કમ નથી એવું બતાવતા મોટા સંમેલન કરી રાજકીય નેતાઓને અરીસો પણ બતાવ્યો છે. ગાયક અને અભિનેતા તરીકે ફિલ્મ ઉદ્યોગમાં મોટા નામ સાથે લોકપ્રિયના શિખરે છે, ત્યારે તેમનો ચાહક વર્ગ પણ બહુ મોટી સંખ્યામાં છે. ત્યારે આજે ખંભાત તાલુકાના કોડવા ખાતે દેવી પૂજક સમાજના હડકસા માતાના પાટોત્સવ નિમિત્તે વિક્રમ ઠાકોરને બોલાવતા તેમને જોવા આજુબાજુના ગામોના મોટી સંખ્યામાં લોકો ધોમધખતા તાપમાં પણ બે કલાકની રાહ જોઈ બેસી રહ્યા હતા. જોકે બે કલાકની રાહ જોઈ બાદ વિક્રમ ઠાકોરે સ્ટેજ ઉપરથી ક્ષમા માંગતા લોકોએ કિકિયારી પાડી વધાવી લેતા વિક્રમ ઠાકોરે પણ અસલી રૂપમાં આવી ફિલ્મ ગીતો શરૂ કરી દેતા સમગ્ર માહોલ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. આ પ્રસંગે તેમને રાજકીય સન્માન ન મળતા બાબતે સવાલ કરતા તેમને પોતાનો ચાહક વર્ગ ખૂબ મોટો છે એ મારું સન્માન હોવાની વાત કરી. સમય બધું થશેની ગર્ભિત વાત.
હા, એકચ્યુઅલી અમારા રાતે પ્રોગ્રામ છે એક રાધનપુરથી આગળ હતો અને એના લીધે થોડા અમે લેટ થઈ ગયું છું. આજે અડધો કલાક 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 લેટ થઈ ગયું છું. પણ અહીંયા માતાજીના દર્શન કર્યા, ચૂંટણ મારા દર્શન કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી અને આટલા બધા દર્શકો, બધા સેવકો માતાજીના અહીંયા આવ્યા છે દર્શન કરવા, દરેકને શુભેચ્છાઓ. અને બસ રાજકારણની વાત કરીએ તો રાજકારણમાં અત્યારે મારે કોઈ એનું કોઈ છે નહીં ઇન્ટરેસ્ટ મને. અને સન્માનની વાત કરીએ તો વિધાનસભામાં સન્માન થાય ના થાય, મને તો આટલા મારા ચાહકો છે દરેક સમાજના. અત્યારે જુઓ તમે ક્ષત્રિય સમાજ તો ખરો, સાથે સાથે બીજા દરેક સમાજના ચાહકો અહીંયા મને આટલો સપોર્ટ કરે છે અને મારું સન્માન, આ જ મારું સન્માન છે. એ કોઈ માતાજીના પ્રસંગ હોય, કોઈ બી કોઈ બી સમાજના પ્રસંગ, હું ચોક્કસ હાજરી આપું જ છું.